કેમ છો મારા વાલા મિત્રો? તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જ્યાં ડર, રહસ્ય અને સાચી ભયાનક કથાઓ જીવંત બને છે. વિડિયો શરૂ થાય એ પહેલાં એક નાનકડી વિનંતી. તમે આ વિડિયો કયા શહેરથી જોઈ રહ્યા છો એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો. આપણું ડર હવે ગુજરાત સુધી સીમિત નથી રહ્યો. અને જો તમારી પાસે પણ છે એવી કોઈ સાચી અથવા અનુભવેલી હોરર કથા, તો તમે એ મને મોકલી શકો છો. મેં જરૂર એની પર એક ધમાકેદાર વિડિયો બનાવીશ. તમારું નામ છુપાવવું હોય તો પણ કહેજો. તો હવે તૈયાર રહેજો, કેમ કે આજે પણ એક એવી કહાણી લઈને આવ્યા છીએ જે રાત્રે તમને એકલા નહીં રહેવા દે. હેડફોન્સ લગાવી લો અને વિડિયો એન્જોય કરો.
હું પ્રકાશભાઈ, મને લગભગ પચીસ વર્ષ થઈ ગયા છે ટ્રક ચલાવવાના. મૂળ રાજકોટનો છું, પણ આજે સુધી મેં ગુજરાતના દરેક ખૂણે અને ઘણા બધા રાજ્યોના રસ્તા ફાડ્યા છે. મારો ધંધો જ એવો છે, ટ્રક ચલાવવો, માલ પહોંચાડવો અને ક્યારેક ક્યારેક રાત્રે કોઈ એકાંત જગ્યાએ ઊભા રહીને ઊંઘવું. સામાન્ય રીતે તો આ કામ કંઈ ખાસ નથી, પણ એક રાતે મને એવી ઘટનાનો સામનો કરવો પડ્યો હતો જેની વાત કરતા આજે પણ મારી પીઠ પાછળ ઠંડી સરી જાય છે. એ વાત આજથી લગભગ ત્રણ વર્ષ પહેલાંની છે. હું મારા ટ્રકમાં એકલો જ હતો. મને સૌરાષ્ટ્રથી માલ લઈને મધ્યપ્રદેશના કોઈ નાના ગામે પહોંચવાનું હતું. મારી સાથે કોઈ હેલ્પર નહોતો. મેં એકલાએ જ માલ ભર્યો હતો અને રસ્તો શરૂ કર્યો હતો. રાત થતાં હું કોઈ એકાંત રસ્તા પર ઊભો રહ્યો. મારે રાત ત્યાં વિતાવી હતી. મારો ટ્રક એક જૂની ઢાળે ઊભો હતો, જેની આસપાસ જંગલ હતું. એ જગ્યા કોઈને ખબર નહોતી. હું જ ત્યાં ઊભો રહ્યો હતો, કારણ કે પેટ્રોલ પંપ કે ઢાબા નહોતા. હું ટ્રકની પાછળની સીટ પર સૂઈ ગયો, પણ મને ઊંઘ નહોતી આવતી. શાંતિ હતી, પણ એ શાંતિમાં કંઈક અજુગતું હતું, જેમ કોઈ મૃગ જાણે કે કોઈ શિકારી નજીક છે. લગભગ રાતના બે વાગ્યાનો સમય હશે. મને કંઈક અવાજ સંભળાયો. પહેલાં તો મેં એમ જ સમજ્યું કે કોઈ જાનવર હશે, પણ જેમ જેમ સમય વીતતો ગયો એમ એમ અવાજ વધુ નજીક આવતો ગયો. એ કોઈ પ્રાણીનો અવાજ નહોતો, એ તો કોઈ માણસનું રડવાનો અવાજ હતો. મને કંઈક ડર લાગવા માંડ્યો. હું ટ્રકની બારીમાંથી બહાર જોવા લાગ્યો. બધું જ અંધકારમય હતું. માત્ર ટ્રકની બાજુમાં એક ઝાડ હતું, જેની પાછળથી એ અવાજ આવતો હતો. હું એકાએક સાવધાન થઈ ગયો. મારો હાથ કાંપવા લાગ્યો. મને લાગ્યું કે કદાચ કોઈ વ્યક્તિ મદદ માટે રડી રહી છે, પણ એ રડવાનો અવાજ કંઈક અજુગતો હતો. એમાં કંઈક અસહજતા હતી.
હું મારી મોબાઈલ લાઇટ લઈને ટ્રકમાંથી ઉતર્યો. પગ ધ્રુજતા હતા. હું ઝાડ તરફ આગળ વધ્યો. એ અવાજ હવે ખૂબ નજીક આવી ગયો હતો. અને પછી મેં એક દૃશ્ય જોયું જે આજ સુધી મારા મગજમાંથી નથી જઈ શક્યું. ઝાડની પાછળ એક મહિલા બેઠી હતી. એનો ચહેરો અંધકારમાં હતો, પણ એના આંસુ મારી મોબાઈલની લાઇટમાં ચમકી રહ્યા હતા. એ ખૂબ જ દુઃખી લાગતી હતી. "ભાઈ, મને મદદ કરો," એણે કહ્યું. હું તો એટલો ડરી ગયો કે મારી ભાષા જ અટકી ગઈ. એનો અવાજ પણ કંઈક અજુગતો હતો, એમાં કંઈક ગંભીરતા હતી. મેં પૂછ્યું, "તમે કોણ છો? અહીં કેમ છો?" એણે મને જોયું અને કહ્યું, "હું તો મરી ગઈ છું, પણ મારો આત્મા હજુ સુધી શાંત નથી થયો." મારું હૃદય ધડકી ઉઠ્યું. મારા હાથની મોબાઈલ જમીન પર પડી ગઈ. એ મહિલાનો ચહેરો હવે મને સ્પષ્ટ દેખાયો. એની આંખોમાં કંઈક ભયાનક હતું. એનો ચહેરો સડી ગયેલો હતો. એના કપડાં ફાટેલા હતા. એની ગંધ પણ કંઈક અજુગતી હતી. હું ત્યાંથી નાસવા લાગ્યો, પણ એ મહિલાએ મારો હાથ પકડી લીધો. "ભાઈ, તમે મારી મદદ કરો. મારો આત્મા શાંત થશે નહીં જ્યાં સુધી મારો માર્ગ પૂરો ન થાય." હું કશું બોલી ન શક્યો. મારું શરીર સખત થઈ ગયું. મને કંઈક સમજાયું કે હું એક સાચી ભૂતની સામે ઊભો છું. એણે મને એક વાર્તા સંભળાવી. એનું નામ સુનીતા હતું. એ એક ગરીબ મહિલા હતી જે પોતાના પતિ અને બાળક સાથે રહેતી હતી. એનો પતિ એક ટ્રક ચાલક હતો. એક રાતે એ ટ્રક ચલાવતો હતો અને એની સાથે એની પત્ની અને બાળક પણ હતા. પણ એ રાતે એક અકસ્માત થયો. ટ્રક પલટી ગયો અને એમાં સુનીતા અને એનું બાળક મૃત્યુ પામ્યા. પણ એનો પતિ બચી ગયો. એણે એના પરિવારને એકલો મૂકી દીધો અને ક્યાંક ભાગી ગયો. સુનીતાનો આત્મા એટલો દુઃખી હતો કે એ માર્ગ પર ભટકતો રહે છે. એને એના પતિનો શોધ કરવો હતો, પણ એ ક્યાં છે એની એને ખબર નહોતી. "તમે મારી મદદ કરો," એણે કહ્યું. "તમે એને શોધી કાઢો અને એને મારો સંદેશ પહોંચાડો કે હું હજુ જીવું છું. મારો આત્મા હજુ જીવે છે." હું કશું કહી ન શક્યો. એ મહિલા અચાનક અદૃશ્ય થઈ ગઈ. મારી આંખ સામેથી એ ગાયબ થઈ ગઈ. હું ત્યાં ઊભો રહી ગયો. મારું શરીર ઠંડુ થઈ ગયું. બીજે દિવસે હું મારો માર્ગ પૂરો કરીને મધ્યપ્રદેશ પહોંચ્યો, પણ મને એ મહિલાની વાત યાદ રહી. હું એના પતિની શોધ કરવા લાગ્યો. થોડા દિવસ પછી મને ખબર પડી કે એ માણસ હજુ પણ જીવિત છે. એ એક નાના શહેરમાં રહે છે. મેં એની મુલાકાત કરી.
એનો ચહેરો જોઈને જ મને ખબર પડી ગઈ કે એ માણસ કંઈક અલગ છે. એની આંખોમાં કંઈક ભય હતો, જેમ કે એ કંઈક છુપાવી રહ્યો હોય. હું એને એ સુનીતાની વાત કરી. એનો ચહેરો પીળો પડી ગયો. એ એકદમ ઊભો થઈ ગયો અને કહ્યું, તમે કોણ છો? તમે એની વાત ક્યાંથી જાણો છો? હું એને કહેવા લાગ્યો કે મને એ પત્ની મળી હતી. એનો આત્મા મારી પાસે આવ્યો હતો. એણે મને એનો સંદેશ આપ્યો હતો. પણ એ માણસ એટલો ડરી ગયો કે એણે મને ધક્કો મારીને બહાર કાઢી મૂક્યો. એણે કહ્યું, એ મરી ગઈ છે, એ મરી ગઈ છે, એ પાછી નથી આવી શકતી. પણ એની આંખોમાં હું કંઈક જોઈ શકતો હતો. એને ખબર હતી કે એની પત્ની હજુ જીવિત છે, અથવા તો એનો આત્મા એની પાછળ ભટકી રહ્યો છે. થોડા દિવસ પછી હું ફરી એ જ જગ્યાએ ગયો, એ જ ઝાડ પાસે. પણ એ મહિલા નહોતી, માત્ર એક કાગળ પડ્યો હતો. એમાં લખ્યું હતું, તમે મારી મદદ કરી, હવે હું શાંત છું, આભાર. એ કાગળ વાંચીને મારી આંખો ભીની થઈ ગઈ. મને લાગ્યું કે હું કંઈક સારું કરી શક્યો. પણ એ પછીની રાતે મને ફરી એ જ અવાજ સંભળાયો. પણ આ વખતે એ અવાજ જુદો હતો. એમાં કંઈક હાસ્ય હતું. હું ટ્રકમાંથી બહાર નીકળ્યો અને એ મહિલા ફરી મારી સામે ઊભી હતી, પણ એનો ચહેરો બદલાઈ ગયો હતો. એની આંખોમાં હવે ક્રોધ હતો. તમે મારી મદદ નથી કરી, એણે કહ્યું. તમે મારો સંદેશ પહોંચાડ્યો નથી. મારો આત્મા હજુ પણ શાંત નથી થયો. હું એટલો ડરી ગયો કે મારી આંખ આગળ અંધકાર છવાઈ ગયો. હું એ રાતે ભાગીને ઘરે આવી ગયો. મેં મારું કામ છોડી દીધું. મને ટ્રક ચલાવવાનો ડર લાગવા લાગ્યો. મારી નીંદ ખૂટી ગઈ. હું દિવસે પણ એને જોઉં છું. એનો ચહેરો મારી આંખની સામે આવી જાય છે. અને હવે મને લાગે છે કે એ મહિલા મારી પાછળ છે. મારો આત્મા પણ એની સાથે બંધાઈ ગયો છે. ક્યારેક મને લાગે છે કે હું પણ એની જેમ એક ભટકતો આત્મા છું અને કદાચ હું ક્યારેય શાંતિ નહીં પામું. આ હતી મારી આપ બીતી. અને હવે તમે પણ જાણો છો કે રાત્રે એકાંત રસ્તાઓ કેટલા ભયાનક હોઈ શકે છે. સાવચેત રહો અને રાત્રે ક્યારેય એકલા ઊભા ન રહેશો.